ગીર સોમનાથના વેરાવળ બંદરે 3 નંબરનું ભયસૂચક સિગ્નલ લગાવવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 7 દિવસ સુધી મેઘરાજા ધમરોળશે અને દરિયો તોફાની બને તેવી શક્યતા છે. ગુજરાતના ઉત્તર અને દક્ષિણ દરિયાકાંઠે 40થી 50 કિલોમીટરની પ્રતિ કલાકે ફૂંકાશે પવન. પશ્ચિમ દિશામાં પવન ફૂંકાશે, દરિયામાં ઊંચા મોજા ઉછળશે. માછીમારોને દરિયો ન ખેડવા તેમજ દરિયાઈ પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. હાલ તો ભયસૂચક સિગ્નલ જે છે 3 નંબરનું તે દરિયાકાંઠે લગાડવામાં આવ્યું છે. ગીર સોમનાથના વેરાવળ દરિયા કિનારે આ ભયસૂચક 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. તો જે રીતે હવામાન વિભાગની આગાહી છે, આગામી 3 દિવસ ગુજરાતમાં મેઘરાજા વિવિધ વિસ્તારને ધમરોળશે. આ સાથે 30થી 40 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાશે. આગાહીને અનુલક્ષી અને હાલ 3 નંબરનું સિગ્નલ વેરાવળ બંદર ઉપર લગાડવામાં આવ્યું છે. તો સાગર ખેડૂતો જે છે તેમને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે.